તો મિત્રો, ભર શિયાળે ગુજરાતના વિસ્તારોમાં થયો વરસાદ. અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ને મિત્રો, જાણી લો કે હજુ ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારોની અંદર થશે આવનારી કલાકોમાં માવઠું. આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે ગુજરાત રાજ્યના કયા જિલ્લાની અંદર અત્યારે કયા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો કે અરબ સાગરમાં સક્રિય લો પ્રેશરના પૂંછડિયા વાદળોની અસર આપણા ગુજરાત સુધી લંબાણી છે ને જેના કારણે દક્ષિણી ગુજરાતના કેટલાક વિસ્તારોને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર વાદળિયા વાતાવરણની સાથે મિત્રો વરસાદ માવઠું થયાના સમાચાર આવી રહ્યા છે. તો જાણીશું કે કયા વિસ્તારોમાં મિત્રો વરસાદી માવઠું થયું છે ને હજુ આવનારી કલાકોમાં કયા જોવા મળી શકે વરસાદ. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આપણે આગાહી જાણીએ, જેમાં અત્યારે હવામાન આપી રહ્યું છે હાથ થાળી, કારણ કે જોઈએ એવી ઠંડી નથી હજુ પણ પડી રહી અને હજુ ડિસેમ્બર મહિનાની અંદર પણ મિત્રો ઠંડીના કોઈ મોટા રેકોર્ડ નહીં બને. આવી રહેલા ક્લાઇમેટ ચેન્જના પરિબળોને કારણે મિત્રો આવનારા ચોમાસાને લઈ શું થશે મોટી અસર, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ આજના વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું રાખજો, કારણ કે ખૂબ જ હવામાનને લગતી અગત્યની માહિતી આપણે આજના વિડીયોમાં કવર કરીશું. સૌથી પહેલાં તો તમે અત્યારે ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી ગુજરાતની જોઈ શકો છો મિત્રો તસવીર, કે જેમાં ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર અમુક વિસ્તારો, જેમાં જૂનાગઢ, દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોથી લઈ જોઈ શકો છો કે ગીર સોમનાથથી જૂનાગઢના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. વાદળોનું વહન અરબ સાગરમાંથી ગુજરાત ઉપર આવતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો સમાચાર આવી રહ્યા છે કે દક્ષિણી ગુજરાતના વલસાડ અને ડાંગના અમુક અંતરિયાળી ગામોની અંદર મિત્રો વરસાદી ઝાપટા થયાના પણ અત્યારે જોવા મળી રહ્યા છે સમાચાર. તમે જોઈ શકો છો મિત્રો કે વલસાડના ધરમપુરની અંદર વરસાદી ઝાપટું જોવા મળ્યું છે, તો સાપુતારા લાગુના વિસ્તારોમાં પણ ચોમાસા જેવો માહોલ અત્યારે ભર શિયાળે જોવા મળી રહ્યો છે. આમ મિત્રો દક્ષિણી ગુજરાતના ડાંગ અને વલસાડ લાગુના વિસ્તારોની અંદર ગઈકાલ સાંજ સમયગાળા દરમિયાન મિત્રો માવઠું થયાના સમાચાર, જેમાં તમે જોઈ શકો છો કે બુધવારે મિત્રો વાદળછાયા વાતાવરણની વચ્ચે ધરમપુરના અંતરિયાળ આવધા અને આસપાસના ગામો જેવા કે રાજપુરી, ગોરખડા અને મોહપુરી ગામોની અંદર કમોસમી વરસાદ જોવા મળ્યો. આમ શિયાળામાં વહેલી સવારે વરસાદ જોવા મળતા વાતાવરણની અંદર ત્યાં ઠંડક પ્રસરી હતી ને લોકો ઠંડીમાં ઠૂંઠવાયાની સાથે જ અચંબિત થયા, કારણ કે ભર શિયાળાની અંદર ત્યાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
અને મિત્રો, હવે પછી તમે અહીં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના પણ જૂનાગઢ લાગુના વિસ્તારો છે કે ત્યાં વાદળિયું વાતાવરણ, વંથલી, બિલખા, આ સાથે જોઈ શકો છો કે ગીર સોમનાથ, ઉનાથી લઈ ભાવનગરના અંદરના વાતાવરણની અંદર પણ અત્યારે આછા વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો દક્ષિણી ગુજરાતના પણ વલસાડ, વાંસદા, નવસારીથી ડાંગ, આહવા, સાપુતારા, નાસિક સુધીના પંથકોની અંદર મિત્રો અત્યારે ભર શિયાળાની અંદર જાણે ચોમાસાની જેમ આકાશમાં વાદળો આવ્યા હોય એ પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર અત્યારે જોકે મિત્રો ઉત્તરીય પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ અરબ સાગરની અંદર તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં જે ફેંગલ નામનું વાવાઝોડું હતું, આ વાવાઝોડું દક્ષિણી ભારતના ભાગોને ત્રાટકી ત્યારબાદ નબળું પડીને અત્યારે અરબ સાગરમાં પશ્ચિમની દિશા તરફ ઓમાન દેશ તરફ આગળ વધતું જોવા મળી રહી છે આ સિસ્ટમ. અને આ લો પ્રેશર એટલે કે અરબ સાગરની અસ્થિરતાના પૂંછડિયા વાદળોની અસરના કારણે ગુજરાતના વાતાવરણમાં અત્યારે પલટો આવ્યો છે. અને મિત્રો, હવે પછી આપણે જાણી લઈએ તો ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર હજુ કયા વિસ્તારોની અંદર વાતાવરણી આવી શકે છે પલટો. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે ખાસ કરીને આવનારી ચોવીસ કલાકની અંદર જેમાં અરબ સાગરની સિસ્ટમના કારણે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સતત પવનોની દિશા બદલવાની સાથે જ અમુક વિસ્તારો હશે કે ત્યાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનોની સાથે, જેમાં દક્ષિણી ગુજરાતના મહારાષ્ટ્ર લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધુ અસર વર્તાઈ શકે છે. અને તમે જોઈ શકો છો વલસાડ, ડાંગ, આ સાથે જ મહારાષ્ટ્ર લાગુના જે પણ બોર્ડરના વિસ્તારો છે જેમાં નવસારી, વાંસદા, સાપુતારા, ધરમપુર લાગુના વિસ્તારોની અંદર મિત્રો આ વરસાદી વાતાવરણ જોવા મળી શકે. તો સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢ, ગીર સોમનાથના અમુક છૂટા છવાયા એકલ દોકલ વિસ્તારોની અંદર છાંટ છૂટ થાય તેવી સંભાવના છે. આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો તો ગુજરાત રાજ્યની અંદર જો કે ઘણા વિસ્તારો છે કે ત્યાં વાદળિયું વાતાવરણ બની શકે છે. અને મિત્રો છ ડિસેમ્બરથી લઈ સાત ડિસેમ્બર સુધી વાતાવરણની વાદળિયું રહી શકે. ત્યાર પછી ગુજરાત રાજ્યનું વાતાવરણ જોઈ શકો છો ધીમે ધીમે ચોખ્ખું થતું જણાઈ રહ્યું છે. આમ આવનારા એકથી બે દિવસ સુધી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના અમુક સીમિત વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણથી લઈ અમુક સીમિત વિસ્તારોની અંદર છાંટછૂટ રૂપે માવઠાની સંભાવના જોવા મળી રહી છે. જોકે મિત્રો આ માવઠું કોઈ મોટું નહીં હોય. આપણે મિત્રો હવામાન વિભાગ તરફથી પણ અત્યારે જે ગુજરાતના વાતાવરણને લઈ કહેવામાં આવ્યું છે તે જાણીએ તો મિત્રો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે ગઈકાલ આગાહી આપતા જણાવ્યું કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી સૂકું વાતાવરણ રહે તેવું પૂર્વાનુમાન બતાવવામાં આવ્યું છે. અને મિત્રો ત્રણ દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થાય તેવી કોઈ શક્યતા નથી ને તાપમાન બેથી ચાર ડિગ્રી ઘટવાની પૂર્ણામાન, એટલે કે મિત્રો ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્યની અંદર ઠંડીનો માહોલ જે હતો એ ઓછો થઈ શકે છે. દિવસ દરમિયાન ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આપણે આગાહી મેળવી લઈએ તો મિત્રો આપને જણાવી દઈએ, અંબાલાલ પટેલ તરફથી ગુજરાત રાજ્યની અંદર છ ડિસેમ્બર સુધી વાદળો ગુજરાત રાજ્યના ઘણા વિસ્તારોમાં આવે, તાપમાનમાં વધારો થાય અને મિત્રો આઠ ડિસેમ્બર બાદ ફરી ઠંડીની અંદર વધારો થાય તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે ને જેમાં ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી થવાની શક્યતા, કેટલાક ભાગોમાં આઠ ડિગ્રી સુધીનું તાપમાન મિત્રો આઠ તારીખ પછી જાય તેવી આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ વર્ષે નબળા આવ્યા છે ને તેના કારણે મિત્રો ઠંડી પડતી નથી. સાતથી પંદર ડિસેમ્બર વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. પંદરથી અઢાર ડિસેમ્બરની અંદર મધ્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. દેશ સહિત રાજ્યના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. સોળથી લઈ અઢાર ડિસેમ્બરની અંદર પુનઃ વાતાવરણમાં ફરી પલટો આવે અને મિત્રો ગુજરાતના વાદળા છાયું વાતાવરણ એ દિવસોમાં ફરી બને તેવી અને હળવા વરસાદી છાટછૂટ રૂપે માવઠાની ભાગરૂપે વરસાદ પડે તેવી આગાહી અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. તો મિત્રો ફરી સોળથી અઢાર તારીખની વચ્ચે ગુજરાતના વાતાવરણમાં આવી શકે છે પલટોને આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે જે વાતાવરણની અંદર હવામાન હાથતાળી આપી રહ્યું છે તો આવનારા ચોમાસાની અંદર શું ફરક પડવાનો છે તેનું અનુમાન અંબાલાલ પટેલે બતાવ્યું છે. મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને લા નીનોને લઈ જે વાતાવરણી મોટો ફેરફાર છે, જેમાં આ મહિનાના અંતિમ ખાસ કરીને મિત્રો લા નીનોની સંભાવના હતી કે નવેમ્બર મહિનો પૂર્ણ થાય એટલે પેસિફિક મહાસાગરની અંદર બેસી જાય, પરંતુ હજુ લા નીનો બને તેવું લાગતું નથી ને ઉત્તરી ઓસ્ટ્રેલિયામાં તાપમાન વધુ પણ રહી શકે. લા નીનો કરતાં અલ નીનોની સ્થિતિ બની શકે તો ભારતીય ચોમાસા પર તેની એક વિપરીત અસર આવી શકે છે. પરંતુ મિત્રો આઈઓડી અને એમજીઓ તેમજ બીજા પરિબળો સાનુકૂળ હોય તો ભારતમાં ચોમાસું સારું પણ આવી શકે, પરંતુ લા નીનો બનવાની સ્થિતિ નથી અને જળવાયુ સમુદ્રનું તાપમાન દક્ષિણ ગોળાર્ધની અંદર ઊંચું રહેવાની શક્યતા છે. એટલે મિત્રો ન્યુટ્રલ કન્ડિશન બને અથવા અલ નીનો બની શકે તેની સંભાવના વચ્ચે ભારતીય ચોમાસા ઉપર વિપરીત અસર આવે તેવી સંભાવના અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. તો મિત્રો આ એક ક્લાઇમેટ ચેન્જના ફેરફારોને લઈ આવનારા ચોમાસાની અંદર લા નીનોની અને અલ નીનોની ઘટનાના આવી શકે છે મોટા બદલાવ તેવું તેમણે કહ્યું છે. પરંતુ મિત્રો અત્યારની વાત કરીએ આપણે તો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર દિવસ દરમિયાનનું તાપમાન એકત્રીસથી બત્રીસ ડિગ્રી સુધીનું જાય છે ને દિવસ દરમિયાન ગરમીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ઠંડીનો માહોલ ઓછો થયો છે ત્યારે આઠ તારીખ પછી ફરી મિત્રો ઠંડીની શરૂઆત અને વધારો થાય તેવી સંભાવના છે. જોકે ડિસેમ્બર મહિનાની અંદર શીતલહેરની સંભાવના આ મહિનાના અંતિમ દિવસોમાં, એટલે કે મિત્રો ઠંડી આ વર્ષે ડિસેમ્બર મહિનામાં પણ ઓછી પડે. ડિસેમ્બરના અંતિમ અને જાન્યુઆરી મહિનાની અંદર ભારે ઠંડી પડવાની અત્યારે આગાહી છે. પરંતુ ખાસ ગુજરાત રાજ્યની અંદર છ તારીખ અને સાત તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વાદળિયા વાતાવરણની સંભાવના, પલટો આવી શકે, વાતાવરણી પવનોની દિશા બદલાય. વધુ કોઈ નવી અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. આવજો, જય હિન્દ, જય ભારત.